કેમ છો યુટ્યુબ ફેમિલી? આપણે આજે જવાના છીએ ગેળા શ્રી હનુમાન દાદાના. મિત્રો, તમને બધાને દર્શન કરાવીશું. તો મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, જઈશું આપણે ગેળા. મિત્રો, અમે નીકળી પડ્યા છીએ ગેળા હનુમાન દાદાના દર્શન. ચાલો મિત્રો, તમને બધાને કરાવીશું. આ છે લાખણી શહેર, સરસ મજાનું છે. તો ચાલો મિત્રો, આપણે જઈશું ગેળા હનુમાન દાદાના દર્શન તમને બધા મિત્રોને કરાવીશું. આ છે લાખણી ગામ છે, સરસ મજાનું છે ગેળા. સીધો રસ્તો જાય છે ડીસા અને આ છે લાખણી. અહીંયાથી આપણે ગાડી ઘુમાવી લઈશું. બસ સ્ટોપ જાય, આરો રસ્તો જાય છે ગેળા હનુમાન દાદાના મંદિરે. તો ચાલો મિત્રો, જઈશું આપણે ગેળા. ચાલો મિત્રો, તમને રસ્તાનો પણ નજારો દેખાડીશું. તો ચાલો મિત્રો, જઈશું ગેળા.
गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय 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 महाबली हनुमान।
दशानन से बलशाली शतानन, अनगिनत बरसाए शिलाखंड। सामना करत लखन रघुराई, और कपीश भी गदा उठाई। उत शठ माया भी भयकारी, राम कपीत सदाचारी। पूर्ण धर्म स्थापना लाई, युद्ध लड़े हनुमत रघुराई।
ये गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय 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 महाबली हनुमान। ये गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय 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 महाबली हनुमान।
दुष्ट दनुज चक्रास्त्रा मारा, किंतु कपीश विफल परहारा। पवन तनय विपत्ति निवारे, काज सवारे संकट टारे।
ये गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय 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 महाबली, जय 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 रघुनंदन राम, जय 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 महाबली हनुमान।
दशानन से बलशाली शतानन अन।
ફાઇનલી મિત્રો ગેળા આવી ગયા છે. તો ચાલો મિત્રો તમને મંદિર બતાવે. સામે દેખાય સરસ મજાનો પર્વત બનાવેલો છે, એ પણ નારિયેળનો બનાવેલો છે પર્વત. અહીંયા પબ્લિક બહુ આવે છે, શ્રદ્ધાળુઓ હનુમાન દાદાના દર્શન કરવા માટે. સરસ મજાનું મંદિર આવેલું છે ગેળા હનુમાન દાદાનું મંદિર છે, સરસ મજાનું. આ છે બજાર. દર શનિવારે અહીંયા મેળો સરસ મજાનો ભરાય છે. આ છે હનુમાન દાદાનું મંદિર, સરસ મજાનું છે, આવેલું છે ગેળા. તમે પણ બધા મિત્રો હનુમાન દાદાના દર્શન કરવા હોય તો ગેળા આવી જજો. જય હનુમાન દાદા, સરસ મજાનું મંદિર છે. ચાલો મિત્રો તમને હવે અંદર જઈને દર્શન કરાવું. મિત્રો તમને બધાને અંદર જઈને દર્શન કરાવું હનુમાન દાદાના. નારિયેલ લઈ લીધું, હવે જઈશું અંદર, અંદરની તરફ જઈશું. હનુમાન દાદાના દર્શન મિત્રો તમને બધાને કરાવું. હનુમાન દાદાનું આ છે ગેળા આવેલું છે, સરસ મજાનું મંદિર છે હનુમાન દાદાનું. અત્યારે આપણે આવી ગયા છે મિત્રો, સરસ મજાનું છે ગેળા આવેલું છે ધામ હનુમાન દાદાનું મંદિર જોવા માટેનું છે. આપણે શ્રીફળ ચડાવીએ છીએ. જય હનુમાન દાદાનું મંદિર સરસ મજાનું છે. હનુમાન દાદાનું મંદિર, આ ધામ હનુમાન દાદાનું મંદિર છે, સરસ મજાનું છે. જય હનુમાન દાદા મંદિર. આ છે હવનકુંડ, અહીંયા નાળિયેર વધારવામાં આવે છે. અને આ છે સરસ મજાનો પર્વત નાળિયેરનો હનુમાન દાદાનું મંદિર. તો ચાલો મિત્રો આપણે હવે પાછળ જઈને હનુમાન દાદાનું આખું બધું બતાવીશું. આ છે સરસ મજાનું બધું છે, પાછળનું છે હારું નાળિયેરનો ઢગો કરેલો છે બહુ મોટો. ચાલો મિત્રો જઈશું. છે નાળિયેરનો કેવડો મોટો છે, બહુ ઊંચો છે. આપણે નાખીશું નાળિયેર, નીકળીશું. અહીંયા ઢગા ઉપર ચડાવી દીધું છે શ્રીફળ. અહીંયા જ્યાં પડે ત્યાં જ સોટી જાય છે નાળિયેર. હનુમાન દાદાનો એટલો પરચો છે. બધા મિત્રો આવેલા છે બીજા. અહીંયા કોમ્પ્લેક્સ બનેલું છે. હોય તો ગેળા હનુમાન દાદા આવેલો છે, લાખણી ના બાજુમાં જ આવેલું છે, સરસ મજાનું છે ગેળા ધામ હનુમાન દાદાનું. અહીંયા દુકાનો છે સરસ મજાની, બધું મળે છે. હવે જઈ રહ્યા છીએ ગાડી તરફ, ચાલતા ચાલતા જઈશું ગાડી તરફ.
આ છે સરસ મજાનો, એ દર શનિવારે ભરાય છે મેળો. સરસ મજાનો છે. શ્રીફળ ચડાવીને આવી ગયા છે પાછા. હનુમાન દાદાનું મંદિર સરસ મજાનું છે. હવે ચાલતા ચાલતા જઈ રહ્યા છે ગાડી તરફ. સરસ મજાનું છે અને આ મંદિર છે, મંદિરનો નજારો. અને આ છે આપણી પડી છે વાઘેણ આઈસર આવે છે, લાખણીથી આવે છે. આ છે હનુમાન દાદાનું મંદિર. સરસ મજાનો નાળિયેરનો પર્વત બનાવેલો છે. અને આ છે ગેળા ગામ, સરસ મજાનું છે. અહીંની બજાર. ગાડી આવી ગયા છે, હવે ગાડી લઈને નીકળીશું. આપણી ગાડી, તો આપણી ગાડી પડી છે. અહીંયાથી હવે જઈશું. મિત્રો, આપણે આવી ગયા છે ગાડી, હવે ગાડી લઈને નીકળીશું ઘર માટે રવાના. આપણે હવે જઈશું ઘરે, ઘર માટે રવાના. તો ચાલો મિત્રો, હવે જઈશું ઘરે. તો મિત્રો, વિડીયો કેવો સરસ અમે આવી ગયા છે લાખણી છે, હારું લાખણી શહેર સરસ મજાનું છે. વિડીયો કેવો લાગે? વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જય શ્રી રામ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય બજરંગબલી દાદા પણ કોમેન્ટ કરજો. તો મિત્રો, જય બજરંગબલી દાદા.